જગ્યાએ ન દોડવાનું હોય. તમે તમારી જગ્યાએ સાચા હોય, હું મારી જગ્યાએ સાચા. તમારી દુકાનના કામ હોય, મારે ઘરના હોય.
ઝડપી ઝડપી કામ કર્યું હોય, આ ઝડપી જે હાથમાં આવ્યું હોય ને લેતા આવ્યો હોય.
હા,
બે જગ્યાએ ફરવાનો ટાઈમ ન હોય અમારી પાસે. ત્યાં બાયું જ હોય નકરી.
તે બાયું તમને ખાઈ જાય, તમારી દુકાને બાયું નથી આવતી.
એના એમ નથી.
પછી સાથ સહકાર સપોર્ટ દેવો પડે.
તો દવાઈ ખવડાવીશ ને તું તો.
હા, દવા તો. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ. અને ઘરના બધા વાસી કામ થઈ ગયા છે, બસ હવે થોડાક હાલ હવાલ હરખા કરવાના છે. અને સાહેબ તૈયાર છે દુકાને જવા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
શું વિચાર કરતા હતા?
હું વિચારું કે તે માથાનું વિચાર્યું એ સારું કહેવાય.
માથાનું તો વિચારવું જ પડે ને. તમે તૈયાર થઈ જાવ, હું રહી જાવ એમ હાલે? આજ તો મને જો આ ખૂણો ખાલી ખાલી લાગે. કાબર બેન નથી ને તો ગમતું નથી, નહીં તો અત્યારમાં 2-3 વખત અત્યારમાં જોઈ લીધું હોય કા.
એ બારોબાર નીકળી જ ગયું હોય.
હા, નાસ્તો કરી લીધો, ગાંઠિયા ખાઈ લીધા. કાબર બેન કહીએ ને એટલે કેવી આમ ઊંચી થઈને જોવે, કેવી સમજતી હતી, ભલે મોઢામાં જીભ નહોતી પણ સમજતી હતી કેવી. ને આ મારી કાબર જો અત્યારમાં
એ કે પાછી નથી પડતી.
દોરીને પીનું લઈને બેસી ગઈ રમવા. તારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આજે તો રજા છે, ધારાબેનને મજા છે. હજી નાઈ નાઈ કરવાની બાકી છે કા?
જો આમ બનાવ.
ચા નાસ્તો કરી લીધો?
હા,
શું કર્યું નાસ્તામાં?
ભાખરી.
ભાખરી? ઓહો હો, દવા પીધી?
હા,
નાક બંધ છે કે ખુલ્લું?
ખુલ્લું.
ધારાના રમકડા તો હાવ અલગ જ હોય. આ જોઈની રિબિન છે અને માથામાં નાખવાની પિન ને રબડ, એનાથી રમે. બસ આવું હોય ધારાબેનનું રમવાનું કા. તો હાલો સાહેબ, તમારી દુકાને નથી જવું. અને આજ તો છે ને 9:45 ને 5 થઈ ગયો. વીડિયો ચાલુ કરવામાં મોડું થઈ ગયું, બ્લોગ ચાલુ કરવામાં. ઘરના વાસી કામ કરી લઈએ, દીવાબત્તી કરી લઈએ ને આ બધા કામ કરીને ફ્રી થાય ને 10 વાગી જ જાય. અને આજ તો તડકોય સારો એવો છે, આજ પવન નથી જો, કાલે બહુ પવન હતો. અને આ જો અહીંયા ઘોડો રાખ્યો છે, શોકેસ ગીતાબેનનો છે, કલર કરવાનો છે, નત કરવાનો, એવું આના આના હાલે છે. ત્યાં ફરિયામાં રાખી દીધો, હવે જઈ લઈ જાય તો એ હાચા. તો હાલો જો ઘરના કામ તો થઈ ગયા. હા, શું બની ગયું?
બની ગયું જો. આ
શું આ? બસ અવાજ બનાવતી હોય જો, કિચન ને રબડ ને પીન ને. હાલો ગરમ પાણી મૂકી દઉં ને પહેલાં તને નવડાવી દઉં. અને ધારા નાક તો હાવ હજળ બમ થઈ ગયું હો, બોલાતું જ નથી કા. અને હાલો પછી મારે આ મારું મશીનનું કામ લેવાનું છે. હું માથું મોટું કરી લઉં, ધારા નવડાવી દઉં ને પછી મળીએ. તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વીડિયો કેવા લાગે છે. ગમતા હોય ને તો જેટલા બને ને એટલા તમારા ગ્રુપ સર્કલમાં, તમારી ફેમિલીમાં આગળ ને આગળ શેર કરજો ને બસ આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. તો મળીએ થોડીક વાર રહીને.
થોડીક વાર રહીને.
સાહેબ જય જય શ્રી કૃષ્ણ.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ જય. અને જો અહીંયા અમે મસ્ત નવો માલ બાપાને આ હાર પહેરાવી દીધો છે. અમારા ઘરાક છે ને રાજકોટ, એ આ હાર ને એવું બધું બનાવે છે ઘરે હોલસેલમાં.
હોલસેલમાં બનાવાય.
તો એણે ત્યાંથી બનાવીને પછી મોકલો છે. માતાજીનો, ઠાકોરજીનો, બધાયના હાર બનાવ્યા હો. બહુ મસ્ત જો ગુલાબવાળો હાર બનાવ્યો છે. અને કાલે જ બદલાવ્યો, પણ હું તમને બતાવતા ભૂલી ગઈ. કા સાહેબ, કેવો સરસ લાગે. જય માલ બાપા. તો હાલો મળીએ થોડીક વાર રહીને. હાલો ધારાબેન નાઈન થઈ ગયા છે તૈયાર, મસ્ત નવું નવું ફ્રોક પહેરીને. આજે ઠંડી ઓછી છે એટલે ધારાને ફ્રોક પહેરાવ્યું. હું પણ તૈયાર થઈ ગઈ છું અને હવે મારે કરવી છે કપડામાં પ્રેસ. તો હાલો કપડામાં પ્રેસ કરી લઉં. ટાઈમ થયો છે 10:30 વાગ્યાનો અને મેં શાકભાજી મગાવ્યું છે સાહેબ હવે કઈ સાહેબ દેવા આવે જોઈએ, કેમ કે કપડામાં પ્રેસ કરવાની છે ને તો મેં કીધું અત્યારમાં જ આ કામ કાઢી નાખું, પછી બપોર પછી મારે મશીનનું કામ કરવું, તો આ કપડામાં પ્રેસ રહી જાય. અને કાલે મારે શાક ઉત્સવમાં જવું હતું ને તો એક પણ ડ્રેસમાં પ્રેસ કરેલી નહોતી, એક જ જે રામા કલરનો હતો ને એમાં પ્રેસ કરેલી હતી. એટલે ઘણી વખત એવું થાય ક્યાંક જવું હોય ને તો એકને એક ડ્રેસ પહેરીને જાય ને એવું થાય, બીજા બધા પારસી વાકે એમને પ્રેસ વાકે પડ્યા હોય. એટલે આજ મેં કીધું અત્યારમાં જ છે ને મારા ને સાહેબના ને ધારાના ને કપડાં છે ને તો અત્યારમાં પ્રેસ કરી લઉં. તો હાલો સાહેબ શાકભાજી લઈને આવે ને એટલી વારમાં જેટલા આપણે કપડામાં પ્રેસ થાય એટલા કરીએ. લે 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 લે, તમે તો મિની પગે આવો.
તમે વિડીયો બનાવતા તો સાંભળતો તો ડેલીથી. મેં કીધું હવે આપણું ડેલીને કપડાં નથી, આગળ નથી માર્યો.
વારે વાહ, એટલે ખુલ્લી મૂકીને આવ્યા.
હા,
વાહ, હજી તો હું કપડાં પ્રેસ કરવા બેહું, હજી તો ચાલુ નથી કરી પ્રેસ, તૈયારી કરીને ધારાને નવડાવી.
એ આવડું એવું લેતા આવ્યો,
આજે મારું ફેવરેટ આવ્યું પપૈયું. આ તેદી જેવું નહીં થાય ને, હું લઈ આવી હતી ને મોરું ફક નીકળ્યું હતું, એવું નથી ને?
કાંઈ ન આવે નથી, મસ્ત મસ્ત છે.
પછી પપૈયું ખાવાનું મન ન થયો. પણ તેથી તો મારી જ ભૂલ હતી એટલે મારે કેને કેવું, હું જ લઈ આવી હતી. પછી મેં એ ફ્રૂટવાળા ભાઈને કીધું હતું કે તમે કીધું હતું કે એકદમ મીઠું નીકળશે, મેં કીધું એક ચીરે મીઠી નથી, એમને આખું પપૈયું ગાઈને દઈ દીધું.
હા, આનું સૂપ બનાવીને પીવાનું છે આનું, ડોક્ટર સાહેબે કીધું, બરાબર?
કેનું? હા, અત્યારે સૂપ નહીં બનાવો હવે.
અહીંયા કરવું છે અહીંયા.
સુગંધ તો મીઠી મીઠી આવે, મીઠું નીકળે.
ઓલા બેનને મેં કીધું બેન આની પેલા બે ફેરી પોપૈયો લઈ ગયો ને મારા ઘરમાં, મેં કીધું માથાકૂટું કરાવી, બાજણા થઈ ગયા. મેં કીધું તો મને કે આજ ફેરે બાજણા ન થાય, કે બાજણા થાય તો મને કહેજો. એ કે
હાલો ફ્રૂટ આવ્યું છે ધારાબેન, એક એક વસ્તુ આવી ધારાનું ફેવરેટ જામફળ. બધું સાઈ ધોવાનું છે પેલા પાણીથી, શાંતિ રહે. આ જબલા બંધ કરી દીધા, બંધ કરી દીધા, જબલા આવે ક્યાંથી એટલા?
આવે છે જો બજારમાં,
હા, આ તો ચૂલા એમ. હા, આ તો રમે. હાલો યા ધોવાનું છે ફ્રૂટ. તું આ શાકભાજી કાઢતી કાઢતી એમાં વર્ગી ગઈ તારે. હા હા, અત્યારે તો ધાણા મેથી ને એવી ડોલર જેવી
ધાણા.
લેવાનું મન થઈ જાય, ભલે ખાવી ન હોય તો એમ લેવાનું મન થઈ જાય.
આવે. હા, જોઈને મન થાય જો કેવી ડોલર જેવી છે. અને ચોમાસામાં 20 રૂપિયા દેતા છે ને અવળી પણ નહીં મળે, અવળી કાવે અવળી.
મમ્મી, મમ્મી,
તો હાલો ધાણા મેથી આવ્યા છે, આનું આજ કાચું બનાવીશ મસ્ત મેથી વાળું. હા હા,
મમ્મી, એક વાત કહું? હું છે ને આનું નામ ધારા.
આ હું
આનું નામ
દેશી ને વિલાયતી.
તો પછી દેશી જ લેવાય ને, દેશી આવતા હોય તો વિલાયતી થોડા લેવાય. વિલાયતી તો કાંઈ નહીં ખાવા જડે, આ થોડા મળે કઈ. અરે સાહેબ કઈ નહીં, હાલ જી લઈ આવી. આમાં શાકભાજીમાં તો ખાલી રીંગણા જ આવ્યા.
ગુવાર ને રીંગણા હે બે.
લે બોલો, આ તો નકરું સંભારાનું આવ્યું ધારાબેન, આ તો કાચું ખાવ નકરું. જો ટમેટા બીટ ચીબડા હતા. અરે ભગવાન બહુ કરી.
અરે
હા આ ટમેટા ચીબડા બસ નકરું સલાડ ને સંભારા જ આવ્યું.
ફેન હું ગમે એટલું સારું શાકભાજી લઈ આવું, મારી રીતના લઈ આવું તો એ ખોચો નીકળે નીકળે નીકળે. પગ હર ઘરમાં ખોચો નીકળે.
ખોચો નીકળે નહીં જો હર ઘરમાં ની બે તમે બધાયમાં
તારો વાક નથી, હર બૈરાનું મારી વાત હર બૈરાની સિસ્ટમ જ હોય.
થઈ ગયું.
હા હા,
હવે હું કહું, દર વખતે તમે આગળના વિડીયો જોઈ લેજો, નોટિસ કરજો અને એમાં જોજો કે બે ત્રણ વસ્તુ કોમન સાહેબ પાસે હશે હશે નહીં છે. રીંગણા, ગવાર અને ટીંડોરા, એ ત્રણેય વસ્તુ અત્યારે છે. નવું કઈ શાક જ નથી. સિંગુ છે તો સિંગુનું સૂપ કરવું, તો હવે આમાં શાક કેમ બનાવવું કયો? હાલો
શાક બનાવવું તો છૂટ છે, આપણે કઈ આપણું લખાણ નથી કર્યું હો એવું.
તો આ સિંગુનું શાક કરીએ તોય આવ્યા આરે ફરીને રીંગણા જ, બીજું શું નવું આવ્યું?
હા,
અત્યારે તો અંગૂઠડી વાલોર આવે, પછી ઓલી લાંબી વાલોર આવે, પાંદડી વાલોર આવે, પછી શું આવે, ચોરા આવે, ફ્લાવર આવે, પછી દૂધી આવે. હાલો ગલકા તુરિયા તો અત્યારે ન ખાય સિઝનમાં. બીજું કઈ શાકભાજી જ નહીં હોય. આ મારી આડસે કહેવત છે ને કે આપણી આડસે આપને નડે કઈ નહીં. હાલો હવે રાણા મામા કરતા કાણા મામા હારો, જે બનાવવું છે એ બનાવી. અત્યારે તો શિયાળો છે, રીંગણા ખાવ તાજા મજા રહ્યો.
વાહ કુદરત તારો ઇન્સાફ હો ભાઈ.
ઇન્સાફ જ છે ને તો બીજું તો શું કરું? રીંગણાને તમે ઈ જ લઈ આવ્યા, ખાવ સલાડ ખાવ, લોહીના ટકા ઘટે, મેથીનું સલાડ ખાવ, બીજું શું? તો હવે સિંગુનું શાક બનાવું કે રીંગણાનું? હાલો મારે વાતું નથી કરવી.
આ તે શીંગુનું શાક બનાવીને તું તારે આપણે એવા કઈ ફોના સ્ટેમ્પ ઉપર લખાણ નથી કર્યું કે સૂપ જ બનાવવું.
હા ધારાબેન ધોવાનું છે, ગારા વારા છે, રેવા દેજે, હમણાં ખાતી નહીં, ધોઈ દઉં હમણાં પછી ખાજે. હાલ પેલા શાકભાજી ધોઈને એક બાજુ રાખી દઉં નીતરવા, આ મેથીને પણ એમને રાખી દઈએ.
હું
હા હા મારે કપડાં પ્રેસ કરવી.
હાલો હવે હું તો જાઉં દુકાને.
આમ જો 10:45 થવા આવ્યા, હું કઈ નવરી નથી.
તો મમ્મા, હું
તમને એમ કે હું બોલું એટલે હાવ નવરી જ છું. મારે એટલા કામ હોય ને, આ બપોર પછીનું કામ છે. મેં કીધું અત્યારે કરી લઉં ને,
નહીં, તું તો ક્યાં બોલે, હું જ બોલું છું.
મેં કીધું અત્યારે કામ પતાવી લઉં ને તો બપોર પછી મારું મશીનનું કામ પૂરું થાય. કેમ કે કેટલા કામ હોય સાહેબ, એક જગ્યાએ ન દોડવાનું હોય. તમે તમારી જગ્યાએ સાચા હોય, હું મારી જગ્યાએ સાચા, તમારી દુકાનના કામ હોય, મારે ઘરના હોય.
ઝડપી ઝડપી કામ કર્યું હોય, આ ઝડપી જ્યાં હાથમાં આવ્યું હોય ને લેતા આવ્યો હોય, બે જગ્યાએ ફરવાનો ટાઈમ ન હોય અમારી પાસે.
હા જરીક નજર તો ફેરવાય ને, તમારે ફરવાના ટાઈમ નો ખાલી આ માર્કેટમાં ઉભીને આમ નજર ફેરવાય ક્યાં છે. અને રફીકભાઈ થોડે જાઉં તો હોલમ સોલ શાકભાજી હોય ને
ત્યાં બાયું જ હોય નકરી.
તે બાયું તમને ખાઈ જાય, તમારી દુકાને બાયું નથી આવતી.
એના એમ નથી, આ આડી ઊભા હોય, આડા ઊભા હોય, પણ એને એમ કહેવાય કે આમ હતો
તારે ટમેટા રેવા દે. હે એ બાયું તમારી દુકાને કોઈ બાયું જ નથી આવતું.
આવે ને બાયું હોય ને મારું.
આપણે એમ કહેવાય બેન જરીક આગળ જાવ તો એ જો તમને કઈ કહે તો મને કહેજો.
આપણે મોટા મોટા કોઈ
અમે શાકભાજી લેવા જઈએ તો ત્યાં પુરુષો ઉભા હોય તો અમે હું ન લઈએ શાકભાજી.
ઘરવાળીને કોઈ દી એમ નથી કીધું કે સાઈડમાં હતો, કોક બૈરાને શું કામ કેવું જોઈએ?
હવે હાલવા માંડો ને આમ, નહીતર આગળ ગીતાબેન સાંભળશે ને તો કે એને આગળ પૂછું કે તમને હા તમારા ભાઈ શું કહે. સારું હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મમ્મા, હું કે ઘરે જાવો પણ જાવું.
કા લ્યો હાલો, ધારાબેન આયલા ગીતા માસીને ઘેરે, નામ લીધું નથી ને આયલા નથી. સારું હાલો,
રેવા દે, મહેમાન આવ્યા.
જોનિયા મહેમાન આવ્યા.
આપા તો એને
એ એના ભેગી રમશે, મહેમાન ભેગી. કરશન મામાની આવ્યા તારા.
દર્શન મામા.
હા જો એ મામી ઊભા. એ કે હું મહેમાન ભેગી રમી, જો દોડી નહીં.
જા.
કા જાને, જો કરશન મામા ઊભા રહ્યા જઈને જા. કા હવે નથી જવું?
તો પપ્પા ભેગું જવાય.
ના, મને ખબર હતી કરશનભાઈ જોહે ને એટલે નહીં જાય અંદર.
આ માટી
ઘરે.
હાલ ને અંદર જલ્દી, જો આમાં જ બેઠા ભાઈ, જલ્દી હાલ ને હાલો.
એ આવશે.
ઉમ્મા.
હા અહીં હમણાં વહી જાય, ખાલી આવ્યા આવી છે હટાણું કરવા, પછી જાજે. ધારા છે ને અમુક અમુકના તો નામથી જ દીવે. એ ગીતાબેનના મોટા ભાઈ હતા, એ આવ્યા, હામું જોવે ને ત્યાં ધારા લીધી ને, કેમ કે એ બેઠા હોય ત્યાં લગી તોફાન થાય નહીં. એટલે હવે ધારાબેન એ રમકડા લઈને રમશે. હાલો જો 10:45 થઈ ગયા છે, મારે કપડાં પ્રેસ કરવી. અહીંયા તાર રમકડાની ઠેલી પડી, અહીં જો સોફા પા પડી, લઈ લે. હાલો
એ નહીં, ઓલા રમકડા ફિટ કરવાના.
તારા હું અત્યારમાં કેટલે પહોંચું? મારો દીકરો અત્યારે નથી રમલે. હું ફટાફટ કપડાં પ્રેસ કરી લઉં, આ શાકભાજી ધોઈને પેલા રાખી દઉં, પછી તને ગોતી દઈ હો. તો હાલો મળ્યા. શાકભાજી અને ફ્રૂટ સરસ ધોઈ અને મેં અહીં રાખી દીધું છે. તો હવે શાકભાજી સરસ કોરું થઈ જાય ને એટલી વારમાં હું કપડામાં પ્રેસ કરી લઉં. અને ધારા જો એના રમકડામાં મશગુલ છે તો રમે છે. અને હવે મારે આ કપડામાં પ્રેસ કરવી છે. ટાઈમ થઈ ગયો છે 11:05નો. તો હાલો ઘડિયાળનો કાંટો તો એવો ભાગે છે ને કે એની વાત પૂછોમાં. તો હવે ફટાફટ છે ને હું આ બધા કપડામાં પ્રેસ કરી લઉં, ત્યાં તો રસોઈનો ટાઈમ થઈ જાય, પછી નિરાતે રસોઈ બનાવું. તો હાલો વાતું નથી કરવી, મારું આ કામ છે એ કરી લઉં ને પછી મળીએ. ફ્રેન્ડ જો એક પેન્ટમાં આજે મેં પ્રેસ કરીને ત્યાં લાઇટ વહી ગઈ. જો અમારે એવું છે નક્કી ન હોય કે અહીંયા લાઇટ વહી જાય નહીં, તો હવે લાઇટ આવે ને ત્યારે કપડામાં પ્રેસ થાય. તો હાલો 11:10 તો થઈ ગઈ છે. તો હવે રસોઈનું કામ આદરી દઉં, કેમ કે આની વાટ જોઈને બેસીશ તો રસોઈમાંય મોડું થાય અને આ કામેય નહીં થાય. તો અત્યારે તો હવે સિંગુનું શાક બનાવવું છે. તારે હાલશે ને સિંગુનું લોટવાળું શાક? તો હાલો સિંગુનું શાક ને રોટલી અને મેથીનું સલાડ બનાવવાનું છે. તો હાલો હવે છે ને ફટાફટ હવે રસોઈ આદરી દઉં, લાઇટ આવશે તો કપડામાં પ્રેસ કરશું, નહીં ત્યારે આ કામ પેન્ટિંગ પડ્યું રહે. જો હાલો તો મળ્યા. હાલો સિંગુ બાપા મૂકું નહીં પહેલાં તો લાઇટ આવી ગઈ. તો હવે છે ને ફટાફટ કપડાં પ્રેસ જ કરી લઉં, વાતું નથી કરવી, પછી રસોઈનું કામ કરી. કાં તારે લાઇટ આવી ગઈ કે તો
લાઈટ આવી, લાઈટ.
લાઇટ આવી.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 2:15 વાગ્યાનો ને ધારાબેન જો અહીંયા રમે છે. આ કઈ રીતના રમવાનું હોય તારું? ને અહીંયા બનાવે છે સલાડ.
સલાડ બની ગયું, સલાડ.
હા.
હવે રસોડાની સાફ સફાઈ થાય છે. ફ્રૂટ એ જો અહીંયા જ હજી પડ્યા છે, ધોઈને રાખ્યા હતા મસ્ત.
આ કાચું તારે
એક સફરજન, એક જામફળ ને સંતરા. હે
તારે કાચું તારે એકલીને ખાવાનું હો.
જો મસ્ત મેં આજે સલાડ બનાવ્યું છે. કાચું કયો, સલાડ કયો, જી કયો એ.
હમ
ગાજર, બીટ, કોબી, ટમેટા અને જો આ લીલી મેથી તાજી મસ્ત મેથી વાળું સલાડ.
હમ
આ સલાડ એવું ભાવે ને અત્યારે શિયાળામાં જ આ ખાવાની મજા આવે. તમે બનાવીને ટ્રાય કરજો. આમાં મેં છે ને થોડોક એવો ચાટ મસાલો નાખ્યો અને આવતું જાતી છે ને લાલ મરચું પાવડર નાખ્યું. પણ આ સલાડ ખાવામાં એવું ટેસ્ટી અને હેલ્ધી હોય, બહુ હોય. તમે ટ્રાય કરજો, પછી મને કહેજો. આમાંથી અડધું હું ખાઈશ ને અડધું ધારા ને પપ્પા ખાય, એ પાકું છે.
એટલે ડૉક્ટરે એમ નથી કીધું અમારે ખાવાનું હો?
પછી સાથ સહકાર સપોર્ટ દેવો પડે.
તો દવાઈ ખવડાવીશ ને તું તો.
હા, દવા તો મારે ન કહેવાય કે તમે ખાવ, ખાવા જેવી વસ્તુ ખવાય. ધારા ખાઈશ ને? જો મારે ધારા ખાય, બસ મારે ધારા ખાય ને એટલે બધું આવી ગયું. કા હાલો તો હવે થાળી તૈયાર કરું ને પછી તમે આવી જાઓ બધા જમવા, પછી મળીએ. હાલો ફ્રેન્ડ, તો આવી જાઓ બધાય. થાળી થઈ ગઈ છે તૈયાર ને આજે છે બપોરામાં કઢીવાળું શીંગુનું શાક, સલાડ, અડદિયા, રોટલી, પાપડ ને ઠંડી ઠંડી છાશ. તો આ છે અમારું બપોરનું મેનુ. તો આવી જાઓ બધાય બપોરા કરવા. તો બપોરા કરી લઈએ ને પછી મળીએ.
તો જમીન ઠાંબા મૂકીને ડાયરેક્ટ ડાયરેક્ટ સિલાઈ કામમાં વળગી ગયા. એક મિનિટ વાર જોબ નથી ખાવા.
જપ ખાય ને તો કામ ન થાય સાહેબ,
તો કયા થાય?
એ થાય જ નહીં. એ વિચારીને બેસી જાય ને તો જપ ખાય.
એ નવરા બેઠા હોય ને ત્યાં કરાયા.
એ આ નવરા બેઠા છે અત્યારે હું કામ છે નહીં, બધાની નીંદર ન આવે, મને તો હાવ ન આવે, સમજી ગયા?
અત્યારે સુવાનો ટાઈમ છે. હમ
મારે ઓલું જે તૈયાર કરવાનું છે એ થઈ જાય ને એટલે બસ.
હમ
આ જો ગાઈડલાઈન કવરમાં કામ આવી જાય. હવે જોઈ લો કેટલું ઘટે છે, શું છે. તમે હુઈ જાઓ ને ધારાને હુવરાવી દો, હું મારું કામ કરી લઉં. તો મળીએ થોડીક વાર રહીને, બરાબર? બોલે જો આ થઈ જાય આ માપનું ઘટે કેટલું જોઈ લો.
હમ હા, થઈ ગયા. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 4 વાગ્યાનો. અંજુ અહીંયા તૈયાર થઈ ગઈ છે.
હા, હું સાહેબ બે જાય છે જુનાગઢ. સાહેબને થોડુંક જુનાગઢનું કામ છે તો સાહેબ જાય તો હું જાઉં. હારવાર દવાખાને બતાવી આવું એટલે હું અહીં દવાખાનાનું કામ પતાવી લઈશ ને સાહેબ એનું બજારનું કામ પતાવી લે. તો બે છે ને 7 વાગે કે 7:30 વાગે હું ફ્રી થઈ જાઉં, બરાબર ને?
હા.
અને કાલે મારો વારો હતો દવાખાને બતાવવા જવાનો 26 તારીખનો, પણ અમે એક દી અગાઉ વારો લખાવી લીધો બપોરે અને આજે બતાવી આવું એટલે કે સાહેબને કાલે ધક્કો નહીં, નહીંતર 2 દિવસ દુકાન બંધ રહે. આજે અડધો દી બંધ રહે, વળી પાછા કાલે સવાર જાય તો બંધ રહે. પછી ધારાની નિશાળ પાડવી તો બધી મેળ ન આવે. આજે ધારાની સ્કૂલની રજા હતી તો બધું મેળે મેળ આવી જાય. તો હાલો માતાજીનું નામ લઈને હવે નીકળીએ. ને ધારાને છે ને ગીતાબેનની ઘરે મૂકીને જાઉં છું, કેમ કે ધારાને લઈને જ જાતી, એ અહીંયા રહે ગીતાબેનની ઘરે, એટલે આજે સૂતી નથી, ત્યાં રમશે. એટલે ગીતાબેનની ઘરે હોય તો મારું ઉપાધિ જેવું ન હોય, તમે જોયું જ છે કે મારા કરતાં તો વધારે ગીતાબેન એનું ધ્યાન રાખે, એટલે ત્યાં રહે ને રમશે.
તો હાલો, જાજી વાત નથી કરવી, નહીંતર આઈને મોડું થઈ જાય. 5:15 વાગ્યાનો તો મારે વારો છે ડૉક્ટરને મળવાનો. તો હાલો, આવીને મળ્યા.
મમ્મા, મમ્મા, હું એક વાત કહું છું, કેટલી વાર આવવાની છે?
હે મમ્મા, દીવાબત્તીનો ટાઈમ થયો ને તો આવી જાય.
હા, મને એ જ ખબર છે.
તોફાન ન કરતી હો, ગીતા માસી હેરાન ન કરતી, તોફાન ન કરતી મારી દીકરો હો. હાલો હાલો, જો ધારા ગીતાબેનની ઘેર પહોંચી ગઈ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તોફાન ન કરતી ને હેરાન ન કરતી ગીતાબેનને હો. હા, આઈ રાખજો. કા સારું, હાલો આમ જાય. હાલો ફ્રેન્ડ, તો હોસ્પિટલે પહોંચી ગયા છે. તો હવે અંદર જાઉં, વારો લખાવી લઉં, પછી હું દવાખાનાનું કામ બધું પતાવી લઉં ને સાહેબ સોની બજારનું કામ પતાવી લઈ, પછી કલાક પછી પાછા મળીએ, બરાબર ને? પેલા સાહેબને વાત કરી લઈએ, મળી લઈએ. તો હાલો જો. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 7 વાગ્યાનો ને હવે બસ અહીંથી નીકળીએ. તો દવાખાનાનું બધું કામ પતી ગયું, સાહેબને બજારનું કામ પતી ગયું છે. તો હવે નોન સ્ટોપ ગાડી ઘરે જઈને જ ઊભી રહે, ક્યાંય રસ્તામાં ઉભશે નહીં. અને થોડોક ઠંડી વરી ગઈ છે કા, તો હાલો સ્વેટર ને ટોપી લઈ આવ્યા હતા યાદ કરીને, કેમ કે આ જરૂરી જ હતું. આવ્યા ત્યારે તો તડકો હતો એટલે વાંધો નહોતો, પણ અત્યારે થોડુંક ઠંડુ વાતાવરણ છે. તો સાહેબ ગાડી કાઢે એટલી વાર. હાલો તો હવે ઘરે જઈને મળ્યા. ભીડ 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 ભીડ, ગજબની ભીડ. હા, ઘરે પહોંચી ગયા. આગળ ધારા જોજો હો, ઘડીકમાં તો આવશે નહીં. ધારા, આહા આહા.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 8:30 વાગ્યાનો અને અમે પહોંચી ગયા એના 5 મિનિટ થઈ નહીં.
હા, અરે બારોબાર તો હુક્કો બોલી ગઈ ને એવી ટાઈટ છે, ઠંડો ઠંડો પવન ને ઘરમાં આવીને તો એમ થવા માંડ્યું કે સ્વેટર ને જલ્દી સ્કાર્ફ ને છોડી જ નાખીએ, અંદર ગરમી થવાને.
અહીંયા કાંઈ નથી.
અને ધારાબેન હાટું જો વેફર લઈ આવી હતી, એને મને કીધું તું મોરી વેફર લઈ આવજે કા, બીજું કઈ ડિમાન્ડ નહોતી અમારે ધારાને ખાવાની, કેમ કે બપોર સવારે તો એમ પપ્પા ઘણું બધું ફ્રૂટ લઈ આવ્યા હતા, ઘરમાં ઘણો ભાગ છે, પણ હમણાં અમુક વસ્તુ ખાવાની ના પાડી. આમ તો વેફર ને એ ખાવાની ના પાડી, પણ હવે ખોયરું. હે કેમ ના નથી પાડી સાહેબે? કઈ નહીં, હાલો હવે મારે રસોઈ માંડવી છે ને સાહેબને જવું છે દુકાન વધારવા.
મેં છે ને આટલી બધી બીજું ખાઈ.
હે તો હાલો, ધારા જો 5 કલાક છે ગીતાબેન ત્યાં હતી, ગીતાબેન હતા તો વાંધો નહોતી, સાચવી લીધી, નહીં તો ટાઈટમાં એ અમારે ભેગી ઠરી જાત ને હેરાન થતી જુદી કા.
હમ.
એટલે જો પાડો સારો હોય ને પાડોશી સારા હોય ને તો વાંધો ન હોય, કે છોકરાને મૂકીને જાય ને તો પાણી હલે નહીં. મને જરા કઈ ટેન્શન ન હોય કે હું નથી તો ધારા રહે કે નહીં, મારા કરતાંય વધારે એ સાચવે, એ મને ખબર જ હોય. મેં એક વખત ત્યાંથી ફોન કરીને પૂછ્યો તો તું ઉપાધિ કરીમાં એ રમે મજા નહીં, એટલે મેં તો કઈ નહીં. હાલો તો હાલો, વાતો કરવામાં રહી ને તો રસોઈ કરવા તમે નહીં આવો. ધારાબેન તો વેફર ખાઈ લીધી, અમારે તો વેફર નહીં ખવાય. તો અમારે રસોઈ બનાવવાની છે ને સાહેબ જઈ દુકાન વધારવાના. આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખીએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ. ને તમારા પાડોશી કેવા છે ને એ પણ મને જરૂરથી કહેજો. પહેલો સગો પાડોશી.
જય ભોલેનાથ તારાબેન, જય ભોલેનાથ.
વેફર.